આજે ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બોર્ડની મિટિંગમાં અગત્યની ચર્ચા રૂપે અમારા દરિયાપુર વોર્ડ એની અંદર સમસ્ત અમારા કોંગ્રેસ પક્ષના સૌ આગેવાનો, સૌ યુવાન સાથીઓ, જેમને આટલા પાંચ પાંચ વર્ષોની મહેનત, એની આગળના દસ દસ પંદર વર્ષની મહેનત, અમારા માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી ગ્યાસુદ્દીન શેખજીની મહેનત, એ સિવાય જે સમગ્ર ટીમની મહેનત છે એને અને અનુસરીને અમે લોકો એક આખો જે રોડ મેપ જે તૈયાર કર્યો હતો કે હવેના બે હજાર છવ્વીસના કામો શું હોવા જોઈએ, એના બાબતને લઈને સમગ્ર ચર્ચા કરવામાં આવી. મહત્વની વાત એ હતી કે અમારા દરિયાપુર વોર્ડની અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે અને હેરિટેજનો આખો રૂટ બનાવવામાં આવેલો છે. જગન્નાથજીનો જો ત્યાં એક રથયાત્રા નીકળતી એક પ્રકારનો એમનો વાસ હોય, એમની પોતાની પ્રતીક સમાન હોય, એ રથયાત્રાનો રૂટ જે જોર્ડન રોડથી દિલ્હી ચકલા, હલીમની ખડકી, શાહપુર ચકલા, વિશેષ શાહપુર રંગીલા ચોકીથી આગળ જઈને જ્યાં ભગવાન ભગવાન સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ત્યાંથી થઈને રેટિયાવાડીનો સુધીનો રૂટ એવો છે કે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે પોતે સંપ્રદાયની જે રચના કરી હતી અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનને જે જેમને પ્રમુખ સ્વામીને ચાદર ઓઢાડવામાં આવી હતી એ દિશાની ચાદર પણ ત્યાં જ ઓઢાડવામાં આવી હતી, દીક્ષાની ચાદર પણ. એટલે મહત્વની વાત છે, આટલું ધાર્મિક સ્થળ હોય તો એ સમગ્ર રૂટને ત્યાં સમગ્ર હેરિટેજ થીમ ઉપર એને સજાવવામાં આવે, લાઇટિંગ કરવામાં આવે અને એ સમગ્ર રૂટની અંદર વ્હાઇટ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવીને એક આકર્ષક જગ્યા બનાવવામાં આવે. માત્ર વાતોને આધારિત નહીં, પરંતુ ખરેખર ખરેખર એક સ્વાભાવિક અને વાસ્તવિકતાના રૂપમાં એએમસી હેરિટેજને બનાવવાનો પ્રયત્ન કરે તેની ખાસ ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ અમારા વિસ્તારની જે અમે શિક્ષિત દરિયાપુરનો જે અભિગમ લઈને નીકળ્યા છે, પાંચ વર્ષના કાર્યક્રમની કાર્યકાળની અંદર પૂરેપૂરો શિક્ષિત દરિયાપુરનો જે અભિગમ હોય અમે ચારે કોર્પોરેટરે ભેગા થઈને બહુ સક્ષમતાથી અને બહુ તાકાતથી નિભાવે છે અને એના પરિણામ રૂપે અમારા વિસ્તારના આશરે સાડા સાતસોથી વધારે વિદ્યાર્થીઓનું, ચાહે કોઈ પણ ધર્મના હોય, કોઈ કોઈ પણ જાતિના હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત સમાજ હોય, મારવાડી સમાજ હોય, પટેલ સમાજ હોય, વાણિક સમાજ હોય અને કોઈ ઠાકોર સમાજ હોય, કોઈ પણ સમાજના લોકો હોય, પણ દરેકને અનુભવી દરેક લોકોને તેમના પરિવારને જે આ આનો લાભ મળે, શિક્ષણનો જે એડમિશનનો લાભ મળે, કોલેજના દરેક સ્તર ઉપર એમને પ્રવેશ મળે, બને ત્યાં સુધી જે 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 વિદ્યાર્થીઓ લાયક છે તેમને ચેરિટીના ભાગરૂપે તેમને શિક્ષણની ફીમાં પણ એમને પોતાને સ્કોલરશીપ મળે. આ દરેક અભિગમ શિક્ષા ઉપર અભિગમ જે રાખ્યો તો એમાં એના ભાગરૂપે આજ ખાસ બોર્ડમાં ચર્ચા કરવામાં આવી. કાલુપુર અમારી ઇંગ્લિશ પબ્લિક સ્માર્ટ સ્કૂલ છે, બાકરેની પોળમાં આવી છે, તેનું સમગ્ર રિનોવેશન કરવામાં આવે, તેમજ રિનોવેશનની સાથે સાથે તેને સિસ્ટમેટિક ડ્રેનેજ લાઇન કરીને પાણીનો બોર એક નવો બનાવડાવે આવે એવી પણ માંગણી કરી છે. અમારા વિસ્તારની બીજી સ્કૂલ દરિયાપુર રાવની સ્કૂલ છે, જે જે ડબગરવાડ પાસે આવેલી છે, તેનું રિનોવેશનનું રિનોવેશનનું ગુજરાતી શાળાનું કમ્પ્લીટ કામ પૂર્ણ કરવામાં આવે અને બાળકો માટે સારી રીતે તેને સ્માર્ટ સ્કૂલ બનાવવામાં આવે. અમારા વિસ્તારની ગીગાડા પિત્તળે બંબામાં આવેલી સ્કૂલ છે, એ અત્યાર સુધી ગુજરાતી શાળા હતી, પરંતુ અમારી અમારી કઠોર રજૂઆત અને આક્રમક રજૂઆતના પગલે કોર્પોરેશનને આગળ એને પણ મંજૂરી આપી અને ઇંગ્લિશ મીડિયમની શાળા બનાવવા માટે પણ તે લોકો અમને બાંયધરી આપી છે. તેનું પણ રિનોવેશનનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે. તેમજ દરિયાપુર વોર્ડમાં શાહપુર લાલ સ્કૂલ આવેલી છે. લાલ સ્કૂલની અંદર અમે હમણાં પણ પાછી વિઝિટ મારી, કોર્પોરેટરો જાતે ગયા અને તેમાં જે જે કામ બાકી હતું તેની પણ સૂચનામાં આપવામાં આવી. આવનાર સમયની અંદર એ ઇંગ્લિશ સ્કૂલ પણ બહુ તાત્કાલિક રિનોવેશન કરીને તેને લોકાર્પણ કરવામાં આવે. આ ચાર મહત્વની સ્કૂલોને અમે તાબડતોબ કોઈ પણ સંજોગોમાં પંદર દિવસથી એક મહિના કે વધુમાં વધુ દોઢ મહિનાની અંદર કમ્પ્લીટલી તૈયાર કરીને લોકાર્પણ કરવામાં આવે તેની ઉગ્ર રજૂઆત માનનીય મેયરશ્રી તેને તેમજ મ્યુનિ મ્યુનિસિપલ કમિશનર કરવામાં આવી. બીજી એક આપને વાત કરું કે અમારા કાલુપુર વિસ્તારમાં પ્રેમ દરવાજા પાસે ઢોર પૂરવાનો ડબ્બો આવેલો છે. એ ડબ્બો છે તે ઘણા વર્ષોથી બંધ છે અને તે બિસ્માર હાલતમાં પડ્યો છે. ત્યાં આગળ અમે લોકોએ જે જગ્યા એ જગ્યાએ આ પ્રજાની સુખાકારી માટે આ પ્રજા વાંચનાલયનું ત્યાં આગળ ત્યાં વાંચનાલય બનાવવાની તેમજ ત્યાં જીમ, અદ્યતન જીમ બનાવવા માટેની માંગણી કરી. કેમ કે આજના જમાનાની અંદર જેટલી સાક્ષરતાની જરૂર છે એની સાથે સાથે ફિટનેસ ફિટનેસ પણ એટલી જ જરૂરી છે. એટલે જ આ બંને વાતને લઈને અને નોલેજ પણ એટલું જરૂરી છે, એટલે આ બંને વાતને લઈને ખાસ પ્રાધાન્યતા આપવામાં આવી. ખાસ વોર્ડના પ્રશ્નોને લઈને અમે જે રજૂઆત કરી એની અંદર બીજી પણ અમે લોકોએ કહ્યું કે અમારા વિસ્તારના જે દરિયાપુરની અંદર દરિયાપુર, શાહપુર ઝોન, ખાડિયા ઝોન, કાલુપુર ઝોન, આ દરેક એક ઝોન જે જૂના વિસ્તાર ગણાતે અને દરેક હેરિટેજ વારસો જાળવવામાં આવે અને જે જે જગ્યાએ જે જે જગ્યાએ તેમણે પોતે પણ જે અભિગમ રાખ્યો છે અને નિષ્ફળતા ત્યાં ભારતીય જનતા પાર્ટીની હતી એની સામે જે સાચી વાતોને મૂકીને સાચા પ્રજાના હિતમાં પ્રજાના જે સ્વાસ્થ્યને લગતી કામ હોય એના માટે અર્બન હેલ્થ સેન્ટરની પણ વાત કરવામાં આવી કે અમારા વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટર છે, આશરે દોઢથી બે વર્ષથી આ કામ ચાલુ છે અને પેન્ડિંગ રાખવામાં આવ્યું છે. આવી જગ્યાએ એ અર્બન હેલ્થ સેન્ટરને તાત્કાલિક પ્રજાના સ્વાસ્થ્યના હિતમાં ચાલુ કરવામાં આવે. તેમજ તેની સાથે સાથે તે અદ્યતન મશીનો જેવા કે છે જેવા કે જેવા કે સોનોગ્રાફી મશીન મૂકવામાં આવે, અદ્યતન લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવે અને એ સિવાય પ્રસૂતિ ગૃહ પણ બનાવે, જેથી મહિલાઓને પણ પ્રસૂતિ માટે આજે જે હજારો રૂપિયા ખર્ચીને, લાખો રૂપિયા ખર્ચીને પ્રાઇવેટ જગ્યાએ જવું પડે એના બદલે વિસ્તારની બહેનો અહીંયા પ્રસૂતિ ગૃહમાં લાભ લે અને સારી રીતે તેમના પરિવાર સાથે ત્યાં ત્યાં જઈ શકે અને તેમને પોતાને ક્ષોભ પણ ના અનુભવવો પડે. આ પ્રકારની સ્વાસ્થ્યની વાત, શિક્ષાની વાત, હેરિટેજની વાત અને નવીનીકરણની વાત, દરેક પ્રકારના વિદ્યાર્થીઓને પણ જે અગવડતા પડતી હોય, તેમના માતા પિતાને પડતી હોય, એ બધી બાબતની અગવડતાને દૂર કરવાની સમગ્ર મુદ્દાની જે વાત હતી અમારા બધા કાઉન્સિલરોની જે સંયુક્ત રજૂઆત અમે લોકોએ કરી કે એ વિસ્તારમાં જે, અચ્છા, બીજી આપને કહું કે એક એક અમુક વિસ્તાર એવો હોય કે અમારો ઘીકાંટા વિસ્તાર છે, તો ત્યાં આગળ અમારા વોટર્સ હોય તો એ અમારા વોટર્સની અંદર ત્યાં જે કામ પૂરું કરવામાં ના આવે, પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દ્વારા કોઈ વસ્તુની દબાણ કરવામાં આવે અને જોર વસ્તી કરે તો ત્યાં જ એમના જ વિસ્તાર, ઘીકાંટામાં જ એમનો વિસ્તાર જે આવતો હોય ત્યાં વધારે ધ્યાન જોર આપીને પહેલા કરવામાં. આ વાતની પણ અમે રજૂઆત કરી કે આમાં કોઈ દેખરેખ ના હોય, આમાં કોઈ પણ દ્વેષભાવ ના હોય. જનતાનું કામ કરવા માટે જનતાએ પ્રતિનિધિ ચૂંટીને આપ્યા છે અને વિસ્તારના પ્રતિનિધિ તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરો એ બહુ અગત્યનો રોલ કરે છે. સૌથી પ્રાયોરિટી પહેલી કોર્પોરેશનની હોવી જોઈએ અને એમાં કોર્પોરેશને પ્રાયોરિટી કોર્પોરેટરોને આપવી જરૂરી છે. આ વાતને આધારે અમે ટોટલ મુદ્દા ઉપર ડ્રેનેજ પાણીનો લાઈન, ગુવાટા, બીજા ગુંદી ચોક, ભોયવાડો, એ વિસ્તારોમાં પણ જ્યાં જ્યાં કામ બાકી છે એ કામો સત્વરે ચાલુ કરવામાં આવે. આવનાર સમયની અંદર જેટલા જેટલા વિસ્તારમાં ડ્રેનેજના કામો અમે સૂચવીને આપ્યા તેની એક આખી એક સૂચિ આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આપી છે. એની ઇનવર્ડ કોપી પણ અમે આપને આપીશું. બધા જ કામોને બે હજાર છવ્વીસમાં લઈને સંપૂર્ણ વિસ્તારને એ એકદમ સુરક્ષિત, સાથે સાથે સ્વાસ્થ્યથી ભરપૂર અને શિક્ષિત અને હેરિટેજનો જાળવો, આ બધા મુદ્દાઓને સંકલન કરીને આ વાત કરવામાં.